Baa Baa
Amba Amba,
good morning.
Good morning. આમ જોવો તો ખરી, વેલા વેલા તૈયાર થઈ ગયા.
હા હો, હું કઈ બાજુ સુરત વહી ગયો છે? હમ
એને આજે ખરીદી કરવી છે કે મારે આવવું છે ત્યાં, શું શું કેટલી વસ્તુ મળે છે એ મારે જોવું છે.
ઠીક. મારા હાટું કંઈક લે
એ લે
તો કંઈક શું બિસ્કીટ બિસ્કીટ હોય તો હાલે, બીજું કઈ લાંબી કઈ
લ્યો, સરસ. ને બિસ્કીટ ન મળે.
મહેશા નહીં, મીઠા મહેશા નહીં લે.
આ બધા કહેતા હતા શરબતની બોટલ
કઈ છે?
રાજ મંદિર છે,
માવો બધા.
માવા બદામ ફ્લેવર. આ રાજકોટનું છે, બહુ જૂનું છે રાજ મંદિર. કાચી કેરી છે, એ રાજ મંદિર છે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. સવારના વાગ્યા છે નવ અને ચા થઈ ગઈ છે. એક બાજુ છાપું વાંચવામાં આવે છે, એક બાજુ પૂજાપાઠ કરવામાં આવે છે. હાલો,
ઓ વાવ, સારું પહેરી આવ્યા તમે નવું.
પહેરવું જ પડે ને,
આ ઓલા મૂવીમાં આવતું ને મોહબ્બત, એવા બધા કોલેજ બોયઝ પહેરતા એવું લાગે છે તમને.
કોલેજ બોયઝ જ છું હજી.
છો જ ક્યાં ના પાડી એમાં તો.
હાલો,
કોલેજના પ્રિન્સિપલ છો, બોય નહીં.
ચા મૂકો ને ભાઈ અત્યારમાં, હાઈ ગરમ કરો તો હવે.
ચા થઈ ગઈ, હાલો.
પોતે જુઓ તમે, નવ વાગ્યામાં આમ તૈયાર થઈ ગઈ છે,
બાકી જ રહે ઘરે.
નકર કોઈ દી અત્યારમાં હજી તૈયાર ન થઈ હોય. બધા અમે બધા સાક્ષી છો. ત્યાં એને આજે ખજાનો જોવો છે, શું શું કેવું કેવું મળે છે.
ઢગલો જ છે ત્યાં તો, વીણવા માંડો. આપણા નિયમ પ્રમાણે મારી નેલ પોલિશ બાકી જ હોય.
સૌથી વધુ બ્રાન્ડ છે એમેઝોન, મીશો, ફ્લિપકાર્ટ, બધા ઉપર છે.
ઇન્ડિયામાં.
પાંચ હજાર દસ વર્ષ.
Anand કરે છે શૂટિંગ ને હું કરું છું શોપિંગ. જો કાના માટે સિંહાસન ને હિંચકો કેવું સરસ. જો આ બી ફાઇન છે. હમ.
એટલે જનરલી અહીંથી કોઈ બી પ્રોડક્ટ લઈ તો અંદાજે કેટલા
આ મને એમ થયું કે રમકડું છે પેલા, પણ આ રમકડું નથી. અહીંયાથી એને આવી રીતે ઓપન કરવાનું દાંતની સળી રાખવા માટે. ફેન્સી. દિવાળી આવે છે તો અહીંયા અલગ અલગ દીવા ફાઇન છે. જો ફ્લાવર વાળા છે, પછી આવું ઘર જેવું છે, પછી અલગ અલગ કેન્ડલ્સ છે. જો ટેબલ લેમ્પ બી મસ્ત છે. અને અહીંયા મારી ફેવરિટ વસ્તુ કોઈ હોય ને તો અહીંયા નોટબુક છે. છે ને ઓરિયો નોટબુક છે. જો આને તમે સ્મેલ કરો ને તો તમે ઓરિયોના ઓલા બિસ્કિટમાં જેવી સ્મેલ આવે ને એવી જ આવે. જો આ નોટબુક છે, પણ તમે એને સ્મેલ કરો ને તો તમે ઓરિયો બિસ્કિટની કેવી સ્મેલ હોય એવી સ્મેલ આવે, ઓરિયો ખાતા હોય ને એવી જ. જો છે નોટબુક. જો આ બી મસ્ત એક છે, નાના છોકરાઓને મજા આવે એવું. આની અંદર નાની કાતર છે, સ્ટેપલર છે, સેલો ટેપ છે આ, અને આ છે ઓલી સ્ટેપલર પિન્સ છે.
ચાર પાંચ હજાર યસ, જો આ સાઈડ કેમેરો આવી જાય, પ્લસમાં રિમોટ કંટ્રોલ આવી જાય, અંદર રિમોટ આપેલું છે.
ચાર પાંચ હજાર રૂપિયા.
એ જો આ કેવું છે સરસ મેન્યુઅલ જ્યુસર છે, મસ્ત છે. એવડો મોટો સ્ટોર છે ને કે અહીંયા જેટલી વસ્તુ જોવો ને એટલી ભૂલો. પિકનિક મેપ સરસ છે, એમ નાનું કરો ને તો પર્સ જેવું થઈ જાય ને આખું ખોલી નાખો તો મેટ થઈ જાય. ક્યાંય બહાર જવું હોય, કંઈક પાથરવા માટે જોતી હોય તો એ એક સારું છે. બીજી ઘરની કેટલી બધી ઝીણી ઝીણી એ વસ્તુ જ્યાં જોવો તો તમને એમ થાય કે બધુંય લઈ લઈ. અને બાળકો માટે રમકડા, ફેન્સી ઇરેઝર ને પેન્સિલ ને એ બધું બહુ સરસ છે.
આમ ઊભો છે ઓલો ડબ્બો બીજા કેમેરામાં દેખાય, તો ઓલો પાછળ આમ ઊભો છે ને દેખાય છે. મારો ઓલો મરી ગયો.
પાછું કરો તો,
શું છે?
પાછું કરો તો હમણાં ઊભા થાય.
હજી એક શૂટ પત્યું છે, બીજાની તૈયારી ચાલુ છે. આયા છે, હજી લગભગ એક કલાક જેવું થશે. હો, તમે જોઈ લીધું બધું?
હમ શું લેવાનું છે લિસ્ટ એ બનાવી લીધું મારા દિમાગમાં.
સરસ લ્યો.
કેટલું બધું અહીંયા કામ આવે એવું છે, આપણે લઈ લઈને આવ્યા છીએ તો શોપિંગ છેલ્લે કરશું.
હા, મારે હાજર રહેવું પડશે કારણ કે નહીં લેવાનું બધું લઈ લઈશ. મેડમ, તમારા રિવ્યુ આપી દો થોડાક. જો આ ભાઈ સાહેબ, તમારું નામ જણાવજો ને.
કાનાભાઈ.
આપણે અલગ અલગ કેટલી કેટેગરીમાં પ્રોડક્ટ રાખીએ છીએ?
અલગ અલગ આપણી પાસે પંદરથી વીસ જેવી કેટેગરી છે, જેમ કે હોમ એપ્લાયન્સીસ છે, કિચન વેર છે, હોમ ઇમ્પ્રુવમેન્ટ છે, દિવાળી લાઇટ્સ છે, ડેકોરેશન આઇટમ છે, ટી કિડ્સની પ્રોડક્ટ છે, ટોયઝ છે, સ્ટેશનરી આઇટમ છે, ક્લિનિંગ સપ્લાય છે. ટોટલ આપણે અઢારથી વીસ કેટેગરી જેવી છે.
ઓકે, ઓમ જોઈએ ને તો સોથી વધુ ભારત આખામાં એમની બ્રાન્ચ છે અને કોઈને નાના પાયે કાંઈ આ બિઝનેસ કરવો હોય, સ્ટોર ચાલુ કરવો હોય અથવા તો માત્ર બે હજાર રૂપિયાથી ઓનલાઈન બિઝનેસ પણ કરી શકે, એ થોડીક માહિતી આપી દો સાહેબ.
કોઈને છે ને આ બધી તમે પ્રોડક્ટ જોઈ, કોઈને રીસેલિંગ કરવું હોય અથવા એમનું માર્કેટિંગ કરી અને ઓર્ડર લઈ આવવા, આપણું કામ શું છે, એ લોકો ઓર્ડર લઈ આવે, ડાયરેક્ટ આપણે અહીંયાથી ડિસ્પેચ કરી દે, એટલે કે કોઈને સ્ટોક ના રાખવો પડે, જેને ડ્રોપ શિપિંગ સર્વિસ કહેવાય. પ્લસમાં કોઈને આવી રીતે સ્ટોર ઓપન કરવું હોય તો ડાયરેક્ટલી છ હજાર પ્રોડક્ટ રેડીમેડ મળી જાય. પ્લસમાં એને હોલસેલ ભાવ વેચવાનું હોય અને માર્જિન પણ સારું એવું છે.
પણ લગભગ જ ભાગ્યે જ કદાચ તમને એક જ જગ્યા ઉપર આટલી બધી પ્રોડક્ટ જોવા મળે. તમે કેવો રહ્યો અનુભવ? નાની નાની વસ્તુઓ કેટલી બધી કામની ઉપયોગી તને જોવા મળી?
રોજિંદા જીવનમાં કામ આવે એવું હુકથી માંડીને મોટા મોટા કન્ટેનર બધું બહુ ફાઇન છે.
ઓકે, હાલો, હવે શું શું તમારે શું લિસ્ટમાં રાખ્યું છે ખરીદી માટે?
અહીંયા ઘણું છે લિસ્ટમાં, આપણને રોજ રસોડામાં કામ આવે ને એવી પ્રોડક્ટ્સ છે.
ઓકે, હાલો.
લેવા મંડી. બહારનું કામ ઈઝી થાય ને માટે લસણ ફોલવાનું જોયું, અંદર નાખીને ફેરવી નાખવાનું, ફોલાઈ જાય લસણ.
એમ ક્યાં છે?
હા, એ અહીંયા છે, ત્યાં નથી.
હા તો હાલો,
જો મેં એનો વીડિયો જોઈ લીધો. લસણની કળી નાખવીને આમ ફેરવવાની, પછી ઊંધું કરી નાખવાનું એટલે લસણ નીકળી જાય, ફોલાઈ જાય.
આમાં
હા, લસણ ફોલવાનું જ છે એ.
જો હજી.
પછી બાને ઓલું ખાંડવું ન પડે ને એની માટે પિલર છે.
હા,
આપણે લસણ તો બધાયમાં યુઝ કરતા જ હોય. ક્યાં ગયું એ? આવી રહ્યું. જો બે છે એમાં, સ્લાઈસ વાળું છે એમાં આદુ ને એ બધું થાય, આમાં ખાલી લસણ થાય. જો હાલો ને, આમ ખાંડવું ન પડે, લસણની કળી મૂકીને અને આમ ફેરવવાનું એટલે ક્રશ થઈ જાય આખું લસણ.
એટલે આમાં શું કરવાનું? એવું બેઠા બેઠા એને આ બધો સર્વે કરી લીધો.
ડબ્બી લેવી કેવી સરસ છે, બધું રાખવાનું. આપણે ગરમ મસાલો અલગ અલગ રહી જાય ને કન્ટેનર. એમાં આઠનું છે ને સોળનું છે. આપણે આઠનું લેવું છે કે સોળનું લેવું છે?
ક્યાં રાખશું?
અને ઉપર પ્રોફાઇલ શટરમાં જવા દેશું આખું. જોયું તમે ખોલીને કેવું સરસ છે એ.
હા, પણ એ તો બધામાં હોય જ છે. આવું યુનિક કે ને તો આપણને હજી એમ થાય કે બરાબર છે. હાલો,
પછી મારે ઓલી ઓરિયો બુક લેવી છે.
એટલે આપણે બીજા જેવું કાંઈ નથી, આપણે અહીંયા પૈસા દઈને જ લેવાનું છે, આપણે કાંઈ ફ્રીમાં નથી લેવાનું. એટલે એ પ્રમાણે તું લિસ્ટમાં કરી દે.
હા, એ તો તમે ખાસ કહી દો ભાઈ એ વસ્તુ.
હા, જનરલી તો જે લોકોની સાથે કામ કર્યું હોય ને એને ખ્યાલ જ છે કે આપણે કાંઈ એવી ઓલી હોતી નથી કે ભાઈ ફ્રીમાં લઈ લો કે અહીંયા આવ્યા. હું કોઈ દી ફ્રીમાં જમતોય નથી. અને બીજા એવા એક બે બ્લોગર મારી જેમ છે કે એની પણ મને ખબર છે, આપણે કામ કરીને પૈસા લઈએ છીએ ને એ જ રીતના મહેનતથી આપણે કોઈનું એમને એમ નથી કાંઈ લેતા કે નથી ખાતા પીતા. ચોપર છે, ચોપર ઈ બટનવાળું, ઇલેક્ટ્રિક છે, ઇલેક્ટ્રિક મોટરવાળું છે.
ઇલેક્ટ્રિક લાગે છે. હમ.
હવે છે ને Riya, આપણે બીજે ક્યાંક આગળ વધશું કે ખાલી ચોપર જ જોવાના છે?
હાલો હાલો. હા, એમ તો બ્લોગમાં બતાવ્યું, દિવાળી માટે લાઈટ છે, સરસ છે.
ચાલો,
આ જો ઘરે ચોકલેટ બનાવતા હોય, દીદી હમણાં બનાવવાના છે ને.
બરાબર. પંખા નાના નાના
આ ઓલા કેપમાં પંખા લ્યો, તમે પહેરો તો.
મારનું છે, ક્રિકેટ રમતા એના કામનું છે.
આ જોયું? આ મસ્ત છે જો, આ બધી બુટી રહી જાય. આ લેવું છે આપણે.
જો લ્યો.
લે, એમાં શું બધી નાની નાની બુટી કેવી સરસ રહી જાય એમાં. હમ છે ને,
હા છે છે.
જો લઈ લીધી હે ને,
એ વાહ વાહ પોપટ વાહ.
બાપુજી માટે મૂકી દો. હાલો, હું તમને આ વીડિયો બતાવવાની કહેતી હતી, ટ્રેની જેમ.
ચાલો.
લ્યો, આ બે મૂકી દો. આપણે ચોપ અપ થઈ જાય ને તો સાફ કરવા.
હમ ઓલું લસણ ફોલવાનું લઈ લે માંથી.
હા, ઈ લેવાનું, આ લેવું મારે.
તારે તારે લખવાનું,
મારે જોઈ છે. ચોકલેટ વાળું લઉં કે ઓરિયો વાળું લઉં?
કોઈને દેવાનું છે?
ના, મારે જોઈ છે.
તારે શું કરવું છે?
હું ડાય લખીશ આ ડાયરીમાં કંઈક. આ બ્રેડ જોઈ તમે? બ્રેડ ખબર છે
હા, એ ઇરેઝર છે. ચાલો,
આપણે તો અહીં આવ્યા છીએ તો લઈ લઈને. હવે આ છે ને દિવાલ સાફ કરવાનું, બાથરૂમ ને ગેલેરીની બે લેવા છે મારે.
એ શું છે? ઓકે,
જો અહીંયા ઓલી ડોર પટ્ટી એ છે, તમારા ઓફિસે છે ને, કે લેવાની છે ઓલી ડોર નીચે રાખવાની.
અત્યારે તો છે.
પછી આ તમે જોઈ પિકનિક મેપ કેવી સરસ છે, આખી ખુલી જાય, આ કેવડી મોટી થઈ જાય, ક્યાંક બહાર ફરવા ગયા હોય ને લઈ જવી હોય ને તો આખી મેટ હોય, આમ પાથરીને બેસી જવાનું, આમ આખી ખુલી જાય હજી.
એટલે શું હોય એમાં?
હા,
એ ટાઈમે જ યાદ ન આવે. આ ના ના, જવા દો, હાલો, આપણા કામનું નથી.
લેવું નથી, બતાવું છું તમને.
આપણે પિકનિક કેટલી કરી લીધી અત્યાર સુધી?
આપણે ક્યાંય બેસતા જ નથી.
તઈ હા, જો આ રાખતા લાગે જો, ઓલી હવા ભરે છે ઓલું.
તો લઈ લે. કેટલા રૂપિયા છે? ચોત્રીસ રૂપિયા ખાલી.
હા, આ તમારે વાળ બાંધવા હોય ને ભીનું માથું ધોઈને તો એ એકદમ કોરા થઈ જાય. બધાય નહીં આવે. આ રસોડામાં યુઝ થાય, હેર વોશમાં થાય.
એક જ લેવું છે કે વધારે લેવા છે?
એક લઈ જોઈ કેવું આવે છે પછી જોઈ.
આ નાનું લાઇટર શેનું કામનું હોય છે?
મોટું ન રાખતા હોય, નાનું રાખતા હોય.
આવું ટુકડું મેં તો જિંદગીમાં પહેલી વાર જોયું.
એક બીજું લાગે છે જો, ચીલી કોપર લખેલું છે, remover કિચનનું.
જોવો તો, chilli copper removal kitchen tool.
અરે આ મરચાનું છે, લાઇટર નથી.
હા,
લાલ મરચા કરવું.
બી કાઢ નાખે.
આ જોયું એ નાનું કેવું હોય જો, મેન્યુઅલ જ્યુસર.
આપણે ઓલું ગયણી લેવી છે ચાની.
નાની લઈ લ્યો ગયા વખતે.
આ જો બધા રમકડા છે બાળકો માટેના, એમાંય ઘણા ઘણી બધી અઢળક વેરાયટી છે. નાના નાના ટિફિન બોક્સ ને એવું છે. જો તમને એ બતાવું,
Anand બર્ગર અહીંયા અહીંયા
જો આ બધા ટિફિન બોક્સ છે, લંચ બોક્સ, ટિફિન બોક્સ, પછી આ બાજુ બધી બોટલ્સ.
આ આ
આ જો બર્ગર વાળું.
મસ્ત છે આ.
હમ
આની પ્રાઇસ શું છે?
હા હા હા, લઈ લે.
કેમ કે વિડીયોઝ તો કઈ અમે ન બનાવી શકીએ તમારી સાથે.
હા, ના ના, કાંઈ વાંધો નહીં. હમ
મને બર્ગર બહુ ગમી, મસ્ત છે ને.
હમ
કાંઈ મને સરસ રીતે લઈ લે ને.
હા હા, ને શું કામ છે આપણે?
બાકી તો ઘણું છે પણ વાંધો નહીં.
તમારે કઈ જોવાની બેન, મને કહેજો, હું તમને કેટેગરી
એ ગાર્લિક ચોપર કયું સારું આવે છે? આ જે અમે આ ગ્રીન વાળું લીધું ઈ સારું આવે છે કે ઓલું જ્યાં બીજું છે?
તમે કયું લીધું છે?
બતાવું જો, ત્યાં બે છે.
હવે મારું કામ પૂરું. હવે એ ગોતી લીધા એને મેડમ, હવે એની રીતે ચાલુ રહેશે.
જો આ વાળું ગાર્લિક આમાં ચોપ સરસ થાય છે કે આમાં સરસ થશે?
આ શું સારું, આ શું સારું. હવે ઓલી અડધું છે ને એ ફૂલ કરીને આવશે બોક્સ.
હમ
હવે આપણે ખાલી એના નિરાંતે બેસવાનું કામ છે.
એ સાવ ચોપ થઈ
હે ને? કેવડું કામકાજ છે?
કરોડો નહીં, અબજોનો બિઝનેસ થઈ છે જો આવું હોય છે ને તો. કેટલા બોક્સ પેક થાય છે આમ તો જુઓ,
હમ
કેવા વિંગ વાઇઝ તો જો.
તું હવે સમજાણું કે કેમ એ લોકો આટલું સસ્તું દઈ શકે? હવે સમજાણું કેટલું સસ્તું આમ કેમ દઈ શકે? કેમ કે લોટમાં માલ લેતો હોય આ બધું.
હા જો, એ લોકો કેવું જાપાની શબ્દનો ગુજરાતી મતલબ શું થાય એ લખ્યું છે, એટલે માઇકમાં બોલે તો બીજાને સમજાય.
હમ
ફીરી એટલે છૂટું આવે.
મજા આવી ને આજે?
હા, મેં તો પહેલી વાર જોયું આ લોકો આવી રીતે પેક કરીને મોકલતા હોય.
હમ
આપણે બધું ઓનલાઈન મંગાવી છે ને ત્યારે આ બધું એની પાછળ આ લોકો કામ કરે છે.
હમ જો આ બધું ખુલ્લું પડ્યું જો.
આ કોઈ મંગાવેલી વસ્તુ હશે ને.
હા,
જો અહીંયા બ્રેક પડ્યો છે જમવા, કોઈ બહાર જતું હોય તો આવી રીતે ચેક કરીને પછી જવા દે બહાર. આ અંદર એક રીલની શૂટ કરે છે, હમણાં શૂટ કરીને આવશે.
આજે રિયાન પપ્પાનું શ્રાદ્ધ છે એટલે ઘરે જમવાનું છે એમની, પણ બેન ને એ લોકો જમવાના છે. હું ફટાફટ જાઉં છું બીજા શૂટમાં એક જગ્યાએ.
હમ દીદી આવી ગયા છે ઓલરેડી, મારી વેટ કરે છે ઈ.
ઓકે.
હમ જમવા મમ્મી બને બટેટાનું શાક, પૂરી, તમતમ, થોડા ગીદડા છે, સલાડ, ખીર. છાશ તો કરી છે ને મમ્મી? બાકી છે?
ભૂલી ગઈ, દહીં છે પણ ફેરવી નથી.
હા, તો હું છેલ્લે હાથે કરી લઈશ.
મેં ખીર કોને છાશ કરી?
છાસ વગર કેમ હાલે? અમારે હાલે, આ બેનને બધું જોઈએ.
મને ખબર છે કે આમ એક જ વ્યક્તિ ખખડાવે. આવો.
એ આવો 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 યશભાઈ આવો, અહીંયા આવતા રહ્યો.
એવું
જીજુ.
જીજુ નથી આવ્યા તો તારે ફોન કરાય ને કે તમે આવજો, તે કેમ ફોન?
તમે આવજો, તમે આવજો.
તો તારે વેલો ફોન ન કરાય? હવે કેમ આવે ઈ?
વેલો ફોન ન કરાય.
તો તે કેમ ન કર્યો?
મેં ન કર્યો એટલે.
તો હવે કરી દઈશ.
હા.
શું કહીશ ફોનમાં?
ઓના જીજુ આવ્યા છે ને એટલે.
જીજુને કહેવાનું હતું આવો એમ.
કર.
હાલો લગાડી દઉં હો, હાલો લગાડી દઉં, લગાડી દઉં ફોન.
બટર ઉપર નાખીશ.
બાફેલા છે ને વટાણા?
વટાણા તો નથી, બટર બટર
બટર, બટરનો તડકો મારી દઈશું આપણે છેલ્લે.
આજે રિયાના મમ્મીના દાદીનું શ્રાદ્ધ છે, એના મામાને ત્યાં જમવાનું છે, તો આજે Riya પાઉંભાજી બનાવે છે.
એ બટર ઓલું નહોતું, વટાણા મને મામાએ હામે લીધું ને ત્યારે યાદ આવ્યું. હાલશે વટાણા વગર? હાલશે.
આજે કેમેરામેન ફરી ગયા છે.
સલાડ.
રિયાના મામા આવી ગયા છે.
મામા, કોઈ મારા પર ભરોસો નથી, હું હારી બનાવીશ પાવભાજી.
એ ના ના, એને લીધે એને બનાવવા દો. તમારે ખાવી બે ચમચી.
રેડી છે અમારી પાવભાજી અને એકદમ મસ્ત થઈ ગઈ. હવે આપણે બીજાને રિવ્યુ પૂછશું. હજી ટેસ્ટિંગ જ થયું છે, બાકી તો હાટે ને તો હવે Anand આવશે ત્યારે. કઈ કીધી તે કેવી લાગી?
ટેસ્ટ બની, એકદમ મસ્ત બની છે, ટેસ્ટી.
બરાબર હતી?
ના Riya, બહુ સરસ પાવભાજી બનાવી.
આવડી ગઈ ને? હવે બધા જમે ત્યારે ખબર પડશે. મામા લાવો થાળી.
ચકુભાઈ ભલે.
ત્યાં તમે બેસી ગયા એટલે.
હે, શું કહો છો?
મેં કીધું આ બેઠો તો કેમ ન્યા વયો ગયો?
યશભાઈ વયા છે.
આ બારે ફોટો પાડવો હોય તો.
ચિરાગ અંકલ
અમારા મામાજીને ઘરે જમવાનું છે અને મામીજીએ ભાજી બનાવી છે અને રિયાના ગુરુ કહે છે.
Riya એ બનાવી.
રિયાના, શું વાત કરો છો?
હા, મેં ખાલી મરચાં જ બનાવી.
બધી ફિટનેસ. મામી તમે
ભાજી ઉપર ભાજી બધા ખાતા જ રહીએ છે, કારણ કે રિયાના હાથનો જે એમાં જાદુ છે, સ્વાદ છે, વાત જ જવા દો.
ના, મને એવું નહોતું કે આવું સરસ બનાવશે Riya ભાજી.
એમ એમના ગુરુજી છે. Riya એમ કહેતી હતી કે હું મારા મામી પાસેથી શીખી છું.
તો ગુરુ કરતા સારી બનાવી દીધી બસ.
ચેલા ચડ્યા હતા
હા, ગુરુ કરતા ચેલા ચડ્યા હતા.
બધાને કહ્યું ને પૂછે છે કેવી લાગી, કેવી લાગી. ચિરાગ અંકલે કીધું નથી.
ચિરાગ અંકલે રિવ્યુ નથી આવ્યું.
ખાવા જેવી તો છે જ.
લ્યો.
હા, જેવી છે.
સરસ બની છે એમ કે.
જામું દેવા. બરોબર તે જામું.
જેવી લાગી એમ.
તો બે કોમેન્ટ વધારે આવે, નેગેટિવ કહીએ ને તો.
આ અમે ગયા હતા ને સવારે, અને મેજિક ટોવેલ કહેવાય આને. તમે તો પાણી નાખો ને તો એ ભીનો ન થાય. આ વાળ કોરો કરવામાં હાલે, ઓલું ફ્રીજ, ટાઇલ્સ, તમારું પ્લેટફોર્મ ગમે એ એકદમ સાફ કરો ને પલાળો ને તો એમ પાણી ઢોળાય ને તો એ ભીનું ન થાય એવું આવે. લસણની કળી નાખીને આમ હલાવવાનું એટલે લસણ ફોલાઈ જાય એની મેળે, ફોલવું ન પડે આપણે લસણ. હા, જો બાબુજી, આમાં ઓરિયો ની આવે બાઈ, ઓરિયો બિસ્કિટ આવે ને ઓલા સુગંધ, તમને ઓરિયો બિસ્કિટની સુગંધ આવે પણ છે ચોપડી. આ છે ને આને એમ દબાવવાનું, અહીંથી ચાલુ થયું ને કે અહીંથી? લે, તમે ઉડાડી દીધી. હા, આવી ગઈ. તમને ચાંચમાં એક હોળી લઈને આપે. આ હોળી તમારે દાંત ખોતરવા જોતી હોય ને એ પણ તમારે સળી લઈ લેવાની. આમાં સળી ભરી છે જો અંદર.
હવે હું આ વિડીયોના વિરામ આપું છું. કોઈને બી આ રીતની કંઈ શોપિંગ કરવી હોય તો ડીઓડેપની વેબસાઇટ છે, તમે ત્યાં બી ડાયરેક્ટ ચેકઆઉટ કરી શકો છો. બાકી તમારા કોઈ બી સિટીમાં આસપાસમાં ઘણા સ્ટોર હશે. બિઝનેસ કરવો હોય તો હું એમનો વોટ્સઅપ નંબર ને ડિસ્ક્રિપ્શનમાં એમની માહિતી આપી દઈશ, તમે એમાં બી જાણકારી મેળવી શકશો. અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.